ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે બકુલ પટેલ. આજે પૂજ્ય રવિશંકર મહારાજની જન્મજયંતિ નિમિત્તે બોચાસણ ખાતે આવેલા તેમની સમાધિ સ્થળ ઉપર પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે ગુજરાતના નાયબ મુખ્ય દંડક અને ધારાસભ્ય રમણભાઈ સોલંકી અને પેટલાદના ધારાસભ્ય કમલેશભાઈ પટેલ સાથે સંસ્થાના ઉદયસિંહ સોલંકી સાથે મોટી સંખ્યામાં સ્થાનિક લોકો ઉપસ્થિત રહ્યા હતા. રવિશંકર મહારાજની જન્મજયંતિ નિમિત્તે બોચાસણ ખાતે આવેલ તેમની સમાધિ સ્થળ ઉપર પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે ગુજરાતના નાયબ મુખ્ય દંડક અને ધારાસભ્ય રમણભાઈ સોલંકી, પેટલાદના ધારાસભ્ય કમલેશભાઈ પટેલ સાથે સંસ્થાના ઉદયસિંહ સોલંકી સાથે મોટી સંખ્યામાં સ્થાનિક લોકો ઉપસ્થિત રહ્યા હતા. રવિશંકર વ્યાસ એ ગુજરાતના ભારતીય સ્વાતંત્ર્ય સેનાની અને સમાજ સુધારક હતા. તેમના સમાજ ઉપયોગી કાર્યોને કારણે તેઓ પૂજ્ય રવિશંકર મહારાજ તરીકે ઓળખાયા. તેઓ મહાત્મા ગાંધી અને સરદાર વલ્લભભાઈ પટેલના શરૂઆતી કાળના અંતેવાસી હતા. 1920 અને 1930ના દશકમાં તેમણે નરહરિ પરીખ અને મોહનલાલ પંડ્યા જેવા સહયોગીઓ સાથે મળી ગુજરાતમાં ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામનું આયોજન કર્યું હતું. ગુજરાતની સ્થાપનામાં જેનો સૌથી મોટો ફાળો રવિશંકર મહારાજનો હતો અને તેઓએ ગાંધીજી અને સરદાર પટેલ સાહેબ સાથે જીવન પર્યંત કામ કર્યું. સાચા અર્થમાં સમાજસેવક તરીકેની નામના મેળવી હતી અને આજે પણ ગુજરાત વિદ્યાપીઠની આ સંસ્થામાં તેમના વિચારો જીવંત છે.
આજે જેમણે ગુજરાતની સ્થાપનામાં પ્રથમ ઈંટ મૂકી અને ગુજરાતની સ્થાપના કરી અને જેમનું આખું સમગ્ર જીવન એ સેવાભાવ સાથે જોડાયેલું છે, એમનો જીવન મંત્ર હતો ઘસાઈને ઉજળા થઈએ, બીજાના ખપમાં આવીએ. આ એમના જીવન સાથે એમનું આખું જીવન વ્યતીત કર્યું. અને વિશેષ કરીને એમનો જન્મ તો સરસવણીમાં એટલે કે મહેમદાવાદ તાલુકામાં થયો, પરંતુ એમનું આખું જ સેવાભાવ સાથેનું જીવન એ બોરસદ તાલુકામાં વ્યતીત કર્યું છે. અને એ સમયમાં જે સમાજ નબળો હતો, જેને કોઈ સમજણ નહોતી, અંધશ્રદ્ધાથી પીડાતો હતો, એ સમાજને જાગૃત કરી અને મુખ્ય વિચારધારા સાથે જોડવાનું કામ પૂજ્ય રવિશંકર મહારાજે કર્યું છે. વિશેષ કરીને એમને જીવનનો એક યાદગાર પ્રસંગ કહું તો એક બધાને મળવા ગયેલા અને ત્યાં એમના ચપ્પલ ચોરાઈ ગયા.
તો એમણે ત્યાં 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 પ્રતિજ્ઞા કરી લીધી કે આ ચપ્પલ પાછા આવશે તો પહેરીશ, બાકી આ જીવન ચપ્પલ નહીં પહેરું. 10 દિવસે જે ચપ્પલ જે લઈ ગયો છે એ પોતે દાદાને પગે લાગીને સુપ્રત કર્યા અને દાદાએ ચપ્પલ પહેર્યા. તો આવો એક સેવાભાવ સાથે સમાજને સુધારણાનો, જે તે વખતે ચોરીના બનાવો પણ વિશેષ હતા, એટલે સમાજ સુધારણાનું કામ દાદાએ ખૂબ કર્યું છે. અને એનાથી વિશેષ કે જે તે સમયમાં આ એક બોચાસણ ત્યાં આગળ જે નબળા વર્ગ સમાજના જે નબળા વર્ગના જે લોકો હતા એના દીકરાઓ દીકરી ભણી શકે એટલા માટે સારી સંસ્થા શરૂ કરી. અને એનાથી બીજી અહીંયા નજીક ભારેલમાં પણ કન્યા વિદ્યાલય જે શરૂ થઈ એનો પણ મુખ્ય ભાવ એ દાદાની સેવા સાથે જ જોડાયેલો છે. અને આજે આ સંસ્થા દ્વારા અનેક બાળકોએ પોતાના જીવનમાં સમાજમાં પરિવર્તન આવ્યું અને ખાસ કરીને કાંઠાગાળો જે છે આખો વિસ્તાર એ દાદાએ પગે ચાલીને સેવા કરીને ખૂબ સમાજને સારો સંદેશો આપ્યો છે. અને એમનો જે વિચાર છે એને આજે મૂર્તિમંત થઈ રહ્યો છે. 2 દિવસ પહેલા આપણા રાજ્યના રાજ્યપાલ શ્રી દેવવ્રતજી પણ આવ્યા. વિશેષ અહીંયા જે ગુજરાત વિદ્યાપીઠના કુલપતિ શ્રી ડૉક્ટર હર્ષદભાઈ અને પૂર્વ શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહજી પણ આવ્યા. અને હું ને અમારા ખંભા પેટલાદના ધારાસભ્ય કમલેશભાઈ અને આ સંસ્થા સાથે જોડેલા સૌ અમારી બધાની આવનારા સમયમાં એક વિશેષ જવાબદારી સાથે આ દાદાનું જે સ્થાન છે એ ઉજાગર થાય, એમના વિચારો હજુ ક્યાંક જ્યાં ના પહોંચાય ત્યાં પહોંચાડી અને સેવાભાવ સાથે બધા જ લોકો સેવાના ભાવ સાથે કામ કરે અને જાહેર જીવનમાં કામ કરતા હોય કે સમાજ જીવનનું કામ કરતા હોય, પણ જે સેવાનો ભાવ છે એ મહત્વનો મુદ્દો રહે. અને એ અમે બંને એક આ સંકલ્પ સાથે પણ અમે પણ નક્કી કર્યું છે કે આપણે પણ વર્ષે 5-7 કામ એવા કરવા કે જે સમાજના છેવાડાના માનવીને ઉપયોગી હોય અને એ કામ થકી જીવનનો સંકલ્પ કરવો. એક નાનો વિચાર હતો. અમે નક્કી કર્યું કે એવું કયું ઘર છે કે જ્યાં વીજળી નથી, તો અમે એક વર્ષના અંતે પ્રયત્ન કર્યો તો 192 પર ઘર એવા નીકળ્યા કે જેમાં વીજળી નથી. તો એના ઘરે વીજળી સરકારની યોજના હતી તો મફત પહોંચી. તો પણ આ એક સેવાનો ભાવ છે. એવા કેવા કેવા ગરીબ બેન છે કે જેને કોઈ રોજગાર નથી, તો એની રોજગારીનો પણ અમે બધા વિષય પકડ્યો છે. ટૂંકમાં છેવાડાના માનવીનો જે દાદાનો મંત્ર છે કે ઘસાઈને ઉજળા થવું અને બીજાના ખપમાં આવીએ, બસ આ જીવન મંત્ર સાથે કામ કરવાનું અમે બધાએ નક્કી કર્યું છે. અને આવનારા સમયની અંદર સમાજના સૌ આગેવાનો પણ જોડાયા છે, ત્યારે આ વિચાર વધારે મૂર્તિમંત થશે એવી ચોક્કસ ખાતરી પણ છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।